ગુજરાતમાં કોરોનાના અત્યારે એક્ટિવ કેસ ચોત્રીસ છે, જે પૈકી અમદાવાદમાં એક્ટિવ કેસની સંખ્યા એકત્રીસ થઈ છે. અમદાવાદમાં વીસ નવા કેસ સામે આવ્યા છે. માઇલ્ડ પ્રકારનો કોરોના હોવાથી મોટાભાગના દર્દીઓ હોમ આઇસોલેશનમાં છે. વિદેશમાં કોરોનાએ ઉથલો માર્યો છે ત્યાં રાજ્યમાં પણ કોરોનાએ દેખા દીધી છે. આ સ્થિતિમાં તબીબોનું કહેવું છે કે ગભરાવાને બદલે સાવચેતી રાખવી જોઈએ અને ભીડથી દૂર રહેવું હિતાવહ છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગના કહેવા પ્રમાણે કોરોનાના એક્ટિવ કેસ એકત્રીસ થયા છે, જે પૈકી મધ્ય ઝોનમાં એક, પશ્ચિમ ઝોનમાં સાત, ઉત્તર પશ્ચિમ ઝોનમાં દસ, દક્ષિણ ઝોનમાં સાત, જ્યારે ઉત્તર ઝોન, પૂર્વ ઝોન અને દક્ષિણ પશ્ચિમ ઝોનમાં બે બે કોવિડ એક્ટિવ કેસ છે. અત્યાર સુધીમાં કુલ આઠ દર્દી ડિસ્ચાર્જ થયા છે. સોલા સિવિલના સૂત્રો કહે છે કે ત્રેવીસ વર્ષીય યુવતીની કોરોનામાં સારવાર ચાલી રહી છે. સારવાર દરમિયાન જરૂરિયાત મુજબ ઓક્સિજન અપાઈ રહ્યું છે. મહેસાણા, રાજકોટ અને ખેડામાં પણ કોરોનાના એકલ દોકલ કેસ હોવાનું જણાવાઈ રહ્યું છે.